હાલો યુટ્યુબ ફેમિલી, સવારના આઠ વાગી ગયા છે અને રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો આજ આપણે જવાનું છે વાંકાનેર બાજુ, તો કે સર્વિસમાં જવાનું છે બાઇક લઈને. તો ચાલો આપણે થોડીક વારમાં થઈશું રવાના, હજી જો કે કલાક પછી જવાનું છે. હાલો ભાઈ, આપણે જો કે અત્યારે હાલ વાંકાનેર પહોંચી ગયા છે રોયલ શોરૂમે, અને આપણે જો કે સર્વિસમાં આવ્યા હતા. સામે તમે જુઓ છો આપણે બાઇક આપણું મૂક્યું છે સર્વિસમાં, અને થોડીક વાર લાગશે એટલે વિડીયો તો એડિટિંગ કરવાનું કામ ચાલુ છે અને કલાક જેવો ટાઈમ લાગશે, કલાક દોઢ કલાકે જો કે વારો આવશે એવું છે. એટલે એટલી વાર આપણે ખોટી થવું પડશે અને પછી બીજું કામ આપણે કરી એડિટિંગનું કામ જો કે ચાલુ રાખી. બાકી અત્યારે અગિયાર વાગી ગયા છે અને હજી આપણે માર્કેટ યાર્ડમાં પણ જવાનું બાકી છે. હાલો ભાઈ, બાઇક જો કે આપણું સર્વિસ સર્વિસનું કામ ચાલુ છે જો કે કમ્પ્લેટ. જો ભાઈ હવે ચાનો આપણે કોંટો ખડી ગયો છે, ચા પાણી ચાનો કોંટો ચડાવતા આવી. હાલો ભાઈ ચા પીવો બધા વાંકાનેર. હાલો ભાઈ આવો, જો મારા મહેમાન આવી ગયા છે. રામ રામ, આવો આવો પધારો.
મેં કીધું કોક આવે છે પણ મેં કીધું
એ રામ રામ, ઘણા દિયા ઘણા દિયા આવ્યો ભાઈ.
એ રામ રામ રામ. અરે આ નવરાય જ ના આવતી હે.
અમારે કરશનભાઈ આવી ગયા.
આ તો ખાવા આવવું પડે ને.
આવું જ પડે ને.
શું હાલે તારે?
જો આટલા વીણા ને એક પગ વીણી કાઢો.
રામ રામ. એ રામજી
એ આમ જો, રામ રામ કરી.
હું આ વીણા.
ઓલા આતે હોય, ઓલા આતે હોય પણ
તે તે દુરા વીણી એક તારા.
ઓલા હે છે.
આ તો ત્રણ બે બે ત્રણ દાડિયા આવે ઈ આવે
આઈ આતે હોય.
એ ચોટલી
એ કાંઈ નહીં બોલે. અમને આ શરમ આવે.
ઢોર તો રહ્યો.
વિડીયો ઉતારે લાગો.
યુટ્યુબમાં નાખ્યા રાખે.
એ તો સુરોની ઓલી પીઠે પર.
એ તો આ ઓલા મકાન આગળ છે, મકાન ને ઓલ પર પાછળ.
હા, એ તો હા. હા, એ તો પાછા બારા વાડી મકાન.
એ ઓય મકાન ને ઓલ બાજુ વાડી બાજુ મકાન.
હા, આ તો કોઈ રહેતું જ નહીં. હવે અહીંયા રહે વાડીએ.
હા, ઓલા દલિ.
હવે જો કે સાંજ પડવા આવી ગઈ છે અને આપણે આજનો વિડીયો આપણે ઓજ કંઈક રહ્યો છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.